Vadodara માં દારૂની મહેફિલ માણવી ભારે પડી છે. શહેરના ગોત્રી વિસ્તારમાં મહેફિલ માણી હતી. દારૂની બોટલ સાથે ડાન્સનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ગોત્રી પોલીસે ત્રણેય શખ્સોની ધરપકડ કરી છે. મનોજ ભાવસાર, રમેશ શિયાક અને દીપક અગ્રવાલ સકંજામાં આવ્યા છે. દારૂ પાર્ટી કરવા બદલ ત્રણેય આરોપીઓએ માફી પણ માંગી છે. તો દારૂની બોટલ સાથે ડાન્સનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો હતો અને તેના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. ગોત્રી પોલીસે ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી હતી અને દારૂ પીવા બદલ તે લોકોએ માફી પણ માંગી છે. પહેલા દારૂ પાર્ટી કરી, ઝૂમ્યા અને પછી આ જે વિડીયો વાયરલ થયો તેના આધારે પોલીસે કાર્યવાહી કરી, ત્યારે આ ત્રણ શખ્સો છે એ માફી માંગતા પોલીસ સ્ટેશનમાં નજરે પડી રહ્યા છે.
ત્રીસ જનવરીએ બે હજાર છવ્વીસના રોજે અમે દારૂ પીધેલા વિડીયો વાયરલ સોશિયલ મીડિયા પર થયેલો, એના માટે અમે માફી માંગીએ છીએ. આજ પછી આ વસ્તુ વર્તન નહીં થાય.
સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, દારૂની પાર્ટી ગમે ત્યાં કરશો, જો કોઈ વિડીયો પણ સામે આવશે તો તમારા વિરુદ્ધ કાર્યવાહી થશે અને પોલીસે દાખલો બેસાડ્યો છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરા પોલીસે આ જે દારૂ પીને છાકટા બનેલા નશેડીઓ છે તેમની સામે કાર્યવાહી કરીને એક દાખલો બેસાડ્યો છે અને ગોત્રી પોલીસની આ દારૂ પીનારા લોકો ઉપર કાર્યવાહી છે, જેમાં એક વિડીયો થોડાક સમય પહેલા સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો કે જેમાં ત્રણ જેટલા ઇસમો દારૂની બોટલ સાથે ડાન્સ કરતા હતા અને તેઓ દારૂની મહેફિલ માણતા હતા. આ વિડીયો વાયરલ થતાની સાથે જ ગોત્રી પોલીસ એક્શનમાં આવી અને ગોત્રી પોલીસે મનોજ ભાવસાર, રમેશ સિયાક અને દીપક અગ્રવાલની ધરપકડ કરી છે. તેમની સામે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો છે. મહત્વની બાબત છે કે દારૂ પીને સાક્ષા બનેલા જે આરોપીઓ દારૂની બોટલ માથા પર રાખીને ડાન્સ કરતા હતા તે આરોપીઓ પોલીસની સામે કાન પકડીને માફી માંગતા જોવા મળ્યા. પોલીસે તેમને શાંત ઠેકાણે લાવી અને ગુજરાતમાં દારૂબંધી છે તેને કાયદાનું ભાન કરાવ્યું છે. મહત્વની બાબત છે કે અવારનવાર આવા જે લોકો છે તે દારૂ પીને સોશિયલ મીડિયામાં વિડીયો મૂકીને પોલીસને ખુલ્લી ચેલેન્જ આપતા હોય છે અને આ પણ એક પોલીસને ચેલેન્જ હતી, જેના આધારે ગોત્રી પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ત્રણ આરોપીની ધરપકડ કરીને તેમને કાન પકડાવીને માફી મંગાવી છે. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.